લ્યા, આ તો હારી મીટિંગ હતી. સારું કર્યું મારી વાત આવી નહીં કે લક્કીની વાત આવી નહીં. આ તો જન નહીં વિચાર્યું છે. આ કનુબાન નજીકણ પરચા આવ્યા નહીં, થોડા કરંટ હાલતા હોય નહીં, એટલે હોય ને થોડી ખબર પડે. પેલા જતા રહ્યા કે નહીં? ઈ તો જતા રહ્યા હી. હવે કનુબાન થોડી પરેશાની હાલતા હું હીરા શું કહેતા કે કોઈ ના હોય. એટલે શું ના હોય, આ બંકો છે હજી કર. હડો તમે જુઓ.
અલ્યા, શું છે આ? કોનમાં શું કાલે છે? કોઈ દેખાતું નથી. ઊંઘવા દેજો. અલ્યા, આ શું કોનમાં કાલે છે? આ કોનમાં કાલે છે, કાપવું પડે છે. એટલે કાલ પેલા ચાર જણા આવ્યા હતા, વાતો કરતા, સાચી વાત નહીં. અરે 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 બાપા રે, બાપા સોડે છે. એ કોઈ દેખાતું નહીં. શું છે આ? એ આ ધોકો છે વધારે ઉડે છે, ભૂત લાગે છે. ચંપલ પહેરવા દો, ઉડવા દે બાપા, જા દે બાપા. પગ બીવરાવે છે હો. આ ચાર જણા, અરુણભાઈ, મહેશભાઈ, ચકુભાઈ અને કિશનભાઈ, ચાર જણા આવ્યા હતા, વાતો કરતા હતા. કોક બીવરાવે છે, ઘરે જવું પડશે. ભેગું થાય ને થાય વાત કરવી પડશે. શું બીવરાવે?
હા, હારા પગ.
એ ઉભરાઈ દે, ઉભરાઈ દે મહેશભાઈ.
હા, બોલો.
એટલે ભૂત છે, ભૂત ખેતરમાં.
આબુ હે?
હડો ખેતરમાં.
ચોકણ.
તમે ક્યાં ગયા હતા?
અમે ત્યાં ખેતરમાં ગયા.
ના હોય. હા લાઈ.
બાર પેલા મારી પાસે બે તો હટી ગયા છે. હવે આપણે ઘર આવી ગયું છે. આપણે હવે હું ઘેર તો તમે
ચા પાણી કરીને તો વળી.
તો હજુ તારે ચા પીધો નહીં, ચા પીધો. આ શુભા, ના મને તો કોક લાગે હવે શું શું હશે?
હા. હવે હારું નક્કી તો કરવું પડશે, હેડો.
પેલું કોઈ દેખાતું એ નથી આપણને તો.
હવે હાલકાનું વાતો માનતા જ નહીં.
બે આપણે તો માર ખાધા મરી ગયા છે બે જણા.
વધારે તો આપણને જ પડે પણ બે જણાને.
હા, કિશનભાઈ ઘરે આવી ગયું છે. કિશનભાઈ બેઠા છે, પાણી જાવું.
સાચી રહ્યા હો. હા, ત્યાં
હું તો એ કહું છું કે આપણે ભુવા બાજુ જોવડાવું થાય છે, કોઈ માનતું જ નહીં. તો
બીજા બધા મોની પણ આપણે કનુભા નહીં મોન.
એમ કહું, આપણે કોઈ કહેવું નહીં ને, આપણે ભુવા બોલીને આપણે જોવડાવો.
ઓય
એ કોઈ ખબર નહીં પડવા દે. જેમ કોઈ તો નહીં ઊંધું ઊંધું કહે કે આજે મારું દુઃખ છે જોજો.
હા છે,
એમ તો આપણું દુઃખ એ નહીં કોઈને ખબર પડે. તો આપણે તો કહેવું, આપણે ભુવાજી એક છે મારી બાજુ, એ લાવવા પડે.
હા છે. હા, પૂછો તા
એટલે વાઈન નહીં કહેવું કોઈ.
હારું. બીજા અમે માનતા નહીં ને આપણી બેન તો બધી ફેરે મારી કાઢા, આપણી બેન હલવા શકે એ તો કોરા નહીં હરી જોઈ છે.
આ આપણે વૈકન ચોઈ રાખવું ને, આપણે એવી જગ્યાએ રાખવું કોઈ આવે જ ના.
હા છે ના હોય તો આપણે બે છે ને તો બધાને ખબર પડી જ જાય.
લા તો ના કરું ભાઈ, આ
હવે
બેહો,
ઈચા બીચા આયા હતા, બે શેતર હતા.
ખેતરમાં પાણી મને કોઈ માર્યો છે ને તો હું તમે ક્યાંના પણ હું માન્યું ના.
અમે નતા કહેતા. અલ્યા હું કહું એ ખોટું ના હોય કોઈ દાડો.
સાચી વાત છે, પણ મને હવે ભણકા અડી ગયા,
હું ના કરે કે તમારા મમ્મી જ્યાં છે ત્યાં ખબર તો પડી જાય, પડી જાય.
પડી ગઈ, પણ હું માનતો નતો ને. તમે મહેશભાઈ, જયેશભાઈ, કિશનભાઈ નતા કહેતા, અરવિંદભાઈ તમે કીધું પણ હું માન્યું ના.
હા હા, અમે બે હોય કણા ને બે ઘેર જ્યાં.
ક્યાં તો ભેગા કરવા પડશે આપણે યાર.
હા,
એ આપણી વાતો કરતા ને લગભગ કોક જે સારું વાપરી જાય છે ને આપણને મારે.
અને ભુવા લાવવાના હતા ભુવા.
ભુવા શું કરવા છે આમાં? ભુવા શું કરવા?
પણ આપણે કોઈ દેવ દુઃખ મને તો લાગે. તમે મોનો કે ના મોનો, અમે તો કિશનભાઈ બે જણા જોવડાવવાના છો.
એવું ક્યાં જોવડાવવાનું?
હા, અમે જોવડાવે બે જણા, પણ અમે તમે કોઈ નહીં કહો,
તો આમાં તો કેવું પડે, અમારે બધા ભેગા બેસે વળી.
તમે મોનતા નહીં.
તો હવે મોન્યું અમે.
હળો તાણી આપણે બધાને કહેજો તમે હાલો, તમે તમને બીવરાય હાથ કરો.
એમ કરો, આપણે ફેર મીટિંગ કરશું, બધા બોલાવો.
હા, નક્કી કરો, બધા ભેગા છે ને પછી કોક કરો હડો.
હા,
હો
આ તો આ કેવું મારે છે, ગરદા જશે તો મહી નાખે એવું સોળે. આ તો
ના હોય,
તઈ બોલો, તઈ બોલાતા આવી બે હોય કમ બેઠા તો
ઓવે
ના હોય.
જોતા હતા.
લ્યા અરવિંદભાઈ દેખાતા નથી, મહેશભાઈ દેખાતા નથી. બોલાવા આવ્યો છું, જાતા હોય. અરવિંદભાઈ એ ચો ઊંડા ઊંડા બેઠા તમે?
હા, એટલે આ બેઠા કે લ્યો, આ શું કામ પડ્યું?
ઊંડા ઊંડા બેઠા તો દેખાતા નહીં.
આ હરીશભાઈ ઘર જડ્યું છે.
અરે ભાઈ ઘર ચમ ના દડે?
આ તો ના દડકા જાય
મીટિંગનું રાખ્યું છે જયેશભાઈની, જયેશભાઈ, ચકુભાઈ અને કિશનભાઈની.
એવું છે.
મને બીવડાયો હતો
આજે તમે દાડા તમે માનતા નતા મહેશભાઈ બધા આ દાણ તો
તો ભણકાર અડી ગયા મને.
એવું.
ઓવે તાણે
અલ્યા અમને સારું થયું છે ને, અમને તો હજી કઈ વેતે છે કેવું થયું તું એ દાડા તો.
કેવું થયું?
એટલા તો તમારા બાજુમાં હતા, પણ તમે કોઈ વળી એવું હતું નહીં ભૂત ભૂત, એટલે પણ અમે વળી આશા છોડી મિલી હેડો તાણે હવે કોઈ કરવું નહીં
અમુક તો હતા તાણે શું હોય તાણે?
એવું. એટલે પણ મહેશભાઈ તો કોમ જ્યાં છે આજુ.
ક્યાં ગયા?
એટલે અતારમાં જાય થોડું કોમ હતું કે એટલે કે હું ગોમ જાતા હોઉં.
બસ નહીં આવી છે.
બપોર પછી નક્કી કોઈ ના કે હવે મહેમાન ગતિ ગયા કદાચ રાજવા હોર રહી.
એટલે ફોન કરીને પૂછ્યો હડો આપણે.
હાડો તો આપણે કિશનભાઈ ઘેર બધા હાડો બધાને બેહા હોય.
લડ લડો મીટિંગ.
હા, મીટિંગ જોમાં હાડો અલગ કરીને રહેવું છે હો બધું.
હા હડો. પેલા ઘરે તો હશે ને?
હસી જેમ ને હોય તમે કેમેરા આવી તો છે હંગાત.
વહેલા હતા ઘરે.
કિશનભાઈ ગલ્લો આવી ગયો છે
પણ તો આવી ગઈ છે, પણ હવે હાજર હોય તો કે
એટલે હાજર હસી રહ્યા.
હશે.
હાજર હોય સારું. એટલે
આ કનુભાઈને માર્યા ખેતરમાં, બધાને માર્યા જ છે. હવે અરે ફેર મીટિંગ ના કરી સારી વાત છે, ન કે મારા રાજ ખુલી જાય. મન ચેતન રહેવું પડશે, જવા દેજો હાલ.
હળો ત્યાં બેઠા જ છે બે જણા છે, બે જણા બેઠા જ છે.
હા, આયા કે હરીમભા બેહો.
બેહો મજા
તમે તૈયાર હો?
હાર હાર હાલ તો તમે આવી ગયા.
તમે ખેતરમાં જતા રહ્યા છો. હું હાલ બોલાવા ગયો તો કોઈ
તમે ખેતરમાં રહી ગયા. અરે આ ભાઈ માર્યા.
ઈ દાડા નતા માનતા ને આપડા કેવું માણસો ના મોણે પણ ખબર પડી જાય.
હા,
ફોન આવે પેલું એક વખત થઈ જાય ને એટલે ફોન આવી જાય.
હું નતું કીધું, હું નતું કીધું.
કીધું તું ભણકા અડી ગયા.
કીધું સાચી વાત,
હવે
ગાડી જા ને મારી પાસે અમને આયા
ભણકા અડી જાય તો સાચી વાત છે. એટલે આ મયુભા તો ગોમ જતા રહ્યા છે.
બોલાવા પડે તો
હા, મયુભા ફોન કરે કદાચ આવી તો પછી નક્કી કરીએ તો.
ફોન કરો વળી કદાચ
આ તો હવે કરો હડો, શું કરવાનું નક્કી આપણે હવે?
તમે શું નક્કી કરવા મારે કેવી રીતે વિચારો કે તમે?
મારે તે બધાને તાણ.
કનભા શું કરવાનું? અને હવે આપણે સોલ્વ તો કરવું પડશે કોઈ.
ફોન તો કરવો પડશે હવે ગમે તે કરે.
હવે તમે તમને પડસા અડી ગયા છે અને અમને અડી ગયા છે.
અરે હું તો એમ માનું છું કે ભો લાઈન જોવરાવો.
એટલે આ ભુવા બુવાને જોવરાવવું પડશે વળી તો આપણે વળી તો ગોતવો પડશે. ભુવો છે ગોચે કો
ભુવા તો છે આપણા પાડમાં.
સી તો લાવો હડો તો હમ ચેક કરો આપણે હું છે હું નહીં ખબર પડી રહે.
એવું છે. લાવ હડો તાણે. એટલે આ મને એવું લાગે છે આ બધું કોક જયેશભાઈ નહીં કરતા. આપણે યાર બોલાવા જશો ને જયેશભાઈ આવતા નહીં કોક નાટક કરે ને,
હા,
એવું નહીં લાગતું
પણ આપણે એવન ઉપર સારું શક ના કરી
ઈ ચેક કરવાનું છે.
પણ
ના આપણે
પેલા.
વાત સાંભળો, વાત સાંભળો, પણ
હા,
હું કેમ કરો
ગાયબ થઈ છે મારી કે ઈ કહું.
એ પણ એવન બાજુ કોઈ વસ્તુ હોય કશું છે વસ્તુ નહીં, પણ આપણે સારું ચેક કરશે જયેશભાઈ સારું કોઈ વસ્તુ આપણે.
તો હું કેમ કરો આપણે ઓવર રાખો એક જણો
હા,
હા, હો રાખવી પડશે. સાચી વાત છે.
ઓવર રાખશો ને તો જ પકડાય.
હા, એની ઓર રાખો બધા.
એ
શું છે આ ઓએ
એક જણો ચેડે ચેડે ફરવા.
હા, અને આ મોણો મારો બેટો આપણું બોલાવતો એટલે કે મારે કોમ છે ને ઓમ છે મોહલા કાઢે.
મોહલા કાઢી મન તો વેમ એન ઉપર પડે.
અને એ દાડા હોય એમ કીધું પાછા હાર્યા તરફ પહોંચ્યા ને દુકાને પેલા કિશનભાઈ પગ ભાજી જોડે.
જો હીરા હશે ને તો હું તો માર્યા વગર નહીં રહું.
હું એ ભમાયા વગર તો રહેવાનો જ નહીં તાણે.
મન મહી નાખો.
અને એ મીટિંગમાં બધું નક્કી કર્યું એ કેવી રીતની ખબર પડી જાય એમ કહું.
હા,
એમ કહું તારે.
હા તાણી
એ તો આવતાય નહીં.
લે પણ એ વાત સાંભળો, મીટિંગ કોઈ ચીવડી મીટિંગ કોઈ ખબર ચીવડી પડી
આવતા નહીં.
આપણે કોઈ ખબર તો નહીં પડતી, આપણે હીરા આવતા નહીં આપણા હંગા.
હોય.
જયેશભાઈ તો એવી તો ના કઈ કનું, સાચી વાત છે.
સાચી વાત, કોકના ઉપર ના કરે.
શક ડાયરેક્ટ કોકના પર ના થાય.
પેલા
અને તમે કહેતા હતા ભૂવો હા.
એટલે આ ભૂવો તમારે જોવું નહીં પડે, તાંત્રિક છે, બધું આવડે, કાલા જાદુ બધું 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 કમ્પ્લીટ.
એવું એવું બધું કમ્પ્લીટ. તો કનુભા આપણે હવે મહેશભાઈ આવે આમ બધું નક્કી કરીએ પાકા પાયે, અને પછી આપણે રાખો ભૂવા પણ ખબર તો પડે ને. એમને તો આપણે જયેશભાઈ તો કોઈ કઈ ના કહે, મોઢા પર જયેશભાઈ, જયેશભાઈ તો પછી આપણા ઉપર ઠેલી.
એ આરી મીટિંગ કરી હોય ને કેવા બેઠા છે જોકી. આ દોઈને ફેર બધા નીચે અંગાત કરંટ આલવો પડે.
એટલે આ શું કરશે લે આ?
શું કરશે ઓનો કોઈક તો ઉપાય તો કરવો પડશે ને આપણે.
કરવો તો પડશે, સાચી વાત.
તાણે
ભુવા એટલે થાપ તો છોડી તમે.
મહેશ મહેશ કોને સોડી?
તમે ના છોડી?
હું ચો સોડી થાપ? મારા હાથ તો આ રહ્યા કે છે ભાઈ, પૂછો.
અચ્છા,
આ નહીં જો.
હીરા નહીં અડ્યા.
અરે ભાઈ, સોડી છે થાપ.
મને લાગે આવ્યું હોય.
થાપ હું નહીં દીધી.
કોને છોડી?
તમારે ખબર કોને સોડી.
એટલે કોક આવ્યું આવ્યું આવ્યું, કોક આવ્યું.
અલ્યા એ અલ્યા ગરબા કોણ છોડે છે?
લે ભા થઈ ગયો. લે સોડી છે હીરું, પેલું આવ્યું. મારી છે, મને લાગે હીરું જ આવ્યું છે.
અલ્યા ઉડો લ્યા.
એટલે નથી ઉડું,
અલ્યા
ના ના, ચેક કરું છું
ભાગો, ચેક કરવું છે.
ચેક કરું છે.
તો દેખાતું નહીં.
અલ્યા આપણા કોઈ દેખાતું કેમ નહીં?
એ પોઠો લઈ લો, પોઠો.
અલ્યા એ અલ્યા વગાડો લ્યા કોકને સરો. એ
એટલે પોઠો લઈ લો, એટલે પોઠો લઈ લો કે હું કહું છું.
આવી લ્યા. એટલે મોસમ ઉભો કરી નાખો આડું.
હા, પોઠો લઈ લો.
અલ્યા
એટલે તું મોસો ઉપાડ.
એટલે મન તો નહીં ચડે.
એ મોસો કેમ ઉડે લ્યા?
અડી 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 અડી, એ એ અડી અડી, હું સોડી, અડી અડી કોક.
ના હોય.
અલ્યા કોઈ દેખાતું નહીં છે અડી
એ આયો આયો.
એટલે હું આસો જેવડી.
હોય. તમે લ્યા શું નાટક કરો છો?
એટલે હા, એ મોસો મોટો.
એ મોસો ઉડે લ્યા. એ
અલા યાર, અલા
એ મોસો એ.
અલ્યા એ
યાર, અલા યાર, અલા પડ્યો. અલા અલા, આયો આયો, લે ઉડી. અલા યાર, લે ઉડો ઉડો, લે ઉડો કીધા.
ઉડો ઉડો, પેલા બે જણા ઉડી ગયા.
લે યાર, લે એ મોસો ઊંચું ચીવડી છો.
ઉડો ઉડો ગયા.
લે લે યાર, લે જો હંતા નાખો, હાલો કીધા.
એટલે આચો હંતા નાખી.
એ અરવિંદભાઈ
લે
નેકળો કી.
લેવા લ્યા.
આયુ લે. અલા યાર, તમારી તો
અલા એ તારે જ્યાં ભાઈ નાખો
અલ્યા મુ છું લ્યા મુ.
અલ્યા શું
છો જોકી
લે
બીવરાવ અલ્યા તમે?
હતી.
મારી નાખો છો તમે.
અલ્યા પણ કેવું હતું લ્યા, હું તો આ બીવણો હંતાઈ ગયો લ્યા.
અલા હું તો ગોળી ગયો તમને.
પણ તમે કેમ બીવરાવો છો?
અલ્યા શું બીવરા.
લે ઉડ્યો, હળો, લે હળો હળો કીધા, પેલું આ તો મહી.